નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, પેટમાં ગેસ થવાની સમસ્યા દરેક વ્યક્તિને જીવનમાં ક્યારેક ને ક્યારેક તો પેટમાં ગેસને લીધે તકલીફ થઈ જ હોય છે. કેમ કે ઘણી વખત એવું થાય, ખાસ તો બપોરનું ભોજન હોય કે રાત્રિનું ભોજન હોય, વધારે ઠાંસીને જમાઈ ગયું હોય અને પછી કોઈ એક્સરસાઇઝ કે કોઈ પરિશ્રમ કરવામાં ન આવે અને ઘણી વખત કાં તો સૂઈ જવામાં આવે અથવા માત્ર ને માત્ર ખુરશી ઉપર, ખાસ મહત્વનું છે કે ખુરશી ઉપર સતત બેસી રહે બપોરના ભોજન પછી, તો ઘણા લોકોને ગેસની સમસ્યા થાય. પેટમાં ગેસ થાય એટલે પેટ ઢમઢોલ થઈ ગયું હોય એવું લાગે. પેટમાં નાભીની નીચે એટલે કે જે પેડું કહેવાય છે ત્યાં દુખાવો પણ થાય અથવા વીટ આવતી હોય એવું પણ લાગે. મિત્રો, આ પેટમાં થયેલો જે ગેસ છે ને, આ ગેસને ખૂબ ઝડપથી દૂર કરે એવો ઘરગથ્થુ અને આયુર્વેદિક નુસ્ખો છે. સાથે સાથે આપણે ભોજનમાં છાશનો ઉપયોગ કરતા જોઈએ છીએ. છાશ છે ને આમ તો પાચન માટે ખૂબ જ મહત્વનું છે. દૂધ કરતાં પણ છાશ છે એ પાચનને મજબૂત બનાવે છે. દૂધ છે, ભલે બધા કહેતા હોય કે દૂધ સંપૂર્ણ આહાર છે, પરંતુ પેટમાં ગેસની સમસ્યા હોય તો આવા લોકોએ સવારમાં દૂધનું સેવન ન જ કરવું જોઈએ. એની જગ્યાએ છાશ લેવાથી જે ફાયદો થશે ને એ તમે જાણી અને કાનની બૂટ પકડી લેશો. જેમને વારંવાર અથવા અવારનવાર પેટમાં ગેસ થતો હોય તો શું કરવાનું છે? પછી તમને કહું કે જ્યારે પેટમાં ગેસ થાય ત્યારે તાત્કાલિક એ નુસ્ખો છે અપનાવી લો ને, તો ગેસમાં તમને અમુક મિનિટોમાં જ ફાયદો થશે, રાહત થઈ જશે. પણ જેમને અવારનવાર ગેસ રહેશે, પાચનની સમસ્યા છે અને વારંવાર ગેસ થતો હોય, અઠવાડિયામાં 2-3 વખત એવું થતું હોય કે ભોજન પછી ઘણી વખત ગેસ થતો હોય અને પેટમાં દુખાવો આવું બધું થતું હોય, તો ભોજનમાં એક તો સવારના ભોજનમાં દૂધ છે ન લેવું. દૂધ જો કે ઓછા લેતા હોય છે, પરંતુ ઘણા બધા લોકો સવારના ભોજનમાં દૂધનું સેવન કરતા હોય તો દૂધ ન લેવું. બીજું એ કે ચાનું વ્યસન હોય તો ચા ઓછી કરવી અને સવારના સમયે ઓછી રાખવી. કેમ કે ચા છે એ પાચનને ધીમું અતિ મંદ બનાવે છે અને એને લીધે ગેસ જેવી સમસ્યા થઈ શકે છે. હવે દૂધની જગ્યાએ છાશનું સેવન કરવાનું છે ગેસને મટાડવા માટે. હવે એમ નથી કહેતો કે દરરોજ સવારે ઉઠીને છાશ ખાવા માંડવાની, પરંતુ ગેસ જેવી સમસ્યા થતી હોય તો અને સાથે સાથે સંગ્રહિણી એટલે કે આઈબીએસ જેવી સમસ્યા હોય તો એમાં પણ છાશનો જે પ્રયોગ બતાવો એ ખૂબ જ ફાયદો કરે છે. પ્રયોગમાં શું કરવાનું છે? એક ગ્લાસ જેટલી મોળી છાશ લેવાની, સાવ મોળી છાશ. આ છાશની અંદર એક ચપટી કાળા મરી જે આવે છે એનું ચૂર્ણ નાખવાનું છે, એક ચપટી હિંગ નાખવાની છે અને એક ચપટી સિંધવ મીઠું અથવા સંચળ, બેમાંથી ગમે તે હશે તે ચાલશે. આ નાખી હલાવી અને ભોજન લીધા પછી આ છાશનું સેવન કરવાનું. માત્ર અડધો ગ્લાસ છાશ પીશો તો પણ ચાલશે. સવારે જેમને ભોજન ન ભાવતું હોય તો પણ માત્ર છાશનું સેવન કરવાનું છે. આનાથી પેટમાં ગેસ છે ધીમે ધીમે બંધ થઈ જશે. બપોરના ભોજનમાં પણ આ જ રીતે છાશનું સેવન કરવાનું છે. છાશની અંદર આ 2-3 વસ્તુ છે નાખી અને પછી છાશ છે પીવાની છે. આનાથી ખૂબ ફાયદો થશે. ભોજન પછી તરત પાણી બિલકુલ પીવાનું નથી.
ભોજનની સાથે સાથે આ છાશ પીશો તો પણ ચાલશે. બપોરના અને સવારના ભોજનમાં ખાસ ધ્યાન રાખવાનું. રાત્રે જો કે છાશ ઓછી લેવાની હોય, જો કે ઘણા લોકો રાત્રે છાશનું સેવન કરતા હોય, તો રાત્રે પણ છાશમાં આ ત્રણ વસ્તુ અવશ્ય ઉમેરવી. આ ત્રણ વસ્તુ જે છે એ એવી જડીબુટી છે, એવી ઔષધિ છે કે પેટમાં થયેલા ગેસને તો મટાડી જ દેશે મિત્રો, અને પાચન શક્તિને મજબૂત બનાવે છે. બીજું એ કે કઠણ થઈ ગયેલા મળને ઢીલો પાડી અને નિષ્કાસન પ્રક્રિયા સરળ અને ઝડપી બનાવે છે, જેનાથી કબજિયાતમાં ફાયદો થાય છે. એટલે એ રીતે ખાસ આ ત્રણ વસ્તુ, અને એમાં પણ કાળા મરી જે છે, જેને આયુર્વેદમાં કાળા મોતી તરીકે ઓળખવામાં આવે છે, જે પાચનને ખૂબ જ મજબૂત બનાવે છે. કાળા મરી છે એ વાત દોષને દૂર કરવાની સાથે સાથે કફને પણ નિયંત્રણમાં રાખે છે. એટલે વાત અને કફ બંનેને કંટ્રોલમાં કરતી ઔષધિ એટલે કાળા મરી. કાળા મરી છે વાયુ દોષના તમામ જે હોય છે વિકારો એને શાંત કરે છે અને પાચનને મજબૂત બનાવે છે. સાથે સાથે સિંધવ મીઠું છે, શરીરમાં રહેલા જે ગેસને કારણે અન્ય દુખાવા પણ મટાડે છે, પણ ગેસને કારણે પણ જે પેન થતું હોય તો એમાં પણ રાહત આપે છે. બીજું સિંધવ મીઠું જે છે એ અને હિંગ, આ બંને વસ્તુ એવી છે કે દુખાવા દૂર કરવાની સાથે સાથે ઊંઘ લાવવા માટેના જે હોર્મોન્સ હોય છે એને વધારે એક્ટિવ બનાવે છે. એટલે જેમને રાત્રે અનિદ્રાની સમસ્યા રહેતી હોય તો આવા લોકોને પણ આનાથી ફાયદો થાય છે. એટલે એક જ વસ્તુ છે અનેક રીતે ફાયદો કરે છે, પણ પેટની સમસ્યામાં આ છાશ છે એ અક્ષીર કામ કરે છે. હવે જે લોકોને ગેસ થયો અને તાત્કાલિક છાશ કે એવું કાંઈ ન હોય, અથવા ગેસ થઈ ગયો, પેટમાં દુખાવો જેવું થવા લાગ્યું છે, અથવા શરીરમાં અન્ય ક્યાંય જગ્યાએ દુખાવો થવા લાગ્યો છે, તો શું કરવાનું? ગરમ પાણી કરવાનું છે એક ગ્લાસ જેટલું અથવા એમાં થોડું ઓછું, એની અંદર એક ચમચી લીંબુનો રસ નાખવાનો છે અને એની અંદર આ ત્રણેય વસ્તુ નાખી, ત્રણેય ઔષધિઓ કીધી મસાલા, એ ત્રણેય મસાલા એક એક ચપટી નાખીને પછી આ ગરમ પાણી પી લેવાનું છે. આનાથી ગેસ છે એ અમુક મિનિટોમાં શાંત થવા લાગે છે. આ પ્રયોગ છે એ ખૂબ જ મહત્વનો છે અને ખૂબ કામ લાગે છે ઘણા બધા લોકોને જેમને ગેસ થતો હોય અથવા ગેસ થયો અને તાત્કાલિક ટેબ્લેટ લેવા માટે દોડવું ન પડે એ માટે આ ઘરગથ્થુ નુસ્ખો છે જે પાચનને મજબૂત બનાવે છે. અને પાચન માટે જે ઔષધિઓ છે જે બતાવી છે એ બધી જ ઔષધિઓ જે છે એ આંતરડાને નરમ બનાવવાની સાથે આંતરડાને પોષણ આપે છે અને પાચનને વધારે એક્ટિવ બનાવે છે. બીજું એક કે પાચક રસો છે એને વધારે એક્ટિવ બનાવે છે, એટલે પાચન ક્રિયા સારી થશે અને જે ભોજન લેવામાં આવે એનું પાચન ખૂબ સારી રીતે થાય છે. એટલે ગેસ જે લોકોને થાય છે આ પ્રયોગ અવશ્ય કરજો. છાશની અંદર ત્રણ વસ્તુ જે કીધી એ મિક્સ કરી અને અવશ્ય છાશનું સેવન કરજો. પણ બહારનું ભોજન બંધ કરવું પડશે. મેંદાવાળી, તીખી, તળેલી, ચટાકેદાર અને સ્પાઇસી વસ્તુનું સેવન બંધ કરી ઘરનું શુદ્ધ સાત્વિક ભોજન છે એ લેવાનું છે. ભોજન પછી પાણી નથી પીવાનું અને માત્ર બેસી રહેવું નહીં, ભોજન પછી તરત સૂઈ ન જવું. થોડી ફિઝિકલી એક્ટિવિટીઝ અવશ્ય કરવી, જેનાથી આ માત્ર છાશનો પ્રયોગ છે, મફત જેવો જ પ્રયોગ છે, જે પણ મિત્રો ગેસને મટાડી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.